નમસ્કાર, હું અનિતા પારેખ, JSTV India news પર આપનું હાર્દિક સ્વાગત છે.
સુરત શહેરના સૈયદપુરા વિસ્તાર પાસે ત્રણ યુવકોએ ગણપતિ પંડાલ પર પથ્થરમારની ઘટના પર સતત નજર રાખી રહેલા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ બપોરે બે વાગ્યે પોલીસ કંટ્રોલ રૂમ પહોંચ્યા હતા અને CCTVથી ઘટના સ્થળનું નિરીક્ષણ કરી જરૂરી સૂચન કર્યા હતા. તેઓએ પ્રેસ કોન્ફરન્સ પણ યોજી હતી કે પથ્થરમારો કરનાર લોકો સમાજના કસૂરવાર છે. આ પ્રકારનો યુવાનોને મુસ્લિમ સમાજ એ સમજાવવાનો પ્રયાસ કરે. મને ભરોસો છે કે આગામી દિવસોમાં મદ્રેસા અને મસ્જિદો સહિત અન્ય ધાર્મિક સંસ્થાઓમાં લોકો યુવાનોને સમજાવશે. સાંજે પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે શાંતિ સમિતિના સભ્યો સાથે બેઠક યોજી હતી.
આ આપણું ગુજરાત રાજ્ય છે, સૌ સમાજ સાથે મળીને બધા જ ઉત્સવ મનાવતું આવ્યું છે. અને આ વખતે બી ગણપતિજીની શાનથી હજી આઠે આઠ દિવસ પૂજા અર્ચના થશે અને અદ્ભુત રીતે થશે. અને આમાં કોઈ બી પ્રકારનું કોઈ બી પ્રકારના if and but હોઈ જ ના શકે. ગણપતિજીની સ્થાપનાથી લઈને વિસર્જન તક એ ગુજરાતની અંદર દિવાળીના તહેવાર જેવા દિવસ કહેવાય. સાહેબ, હજારો ઘરોમાં, સુરત શહેરની કદાચ જ કોઈ ગલી એવી હશે જ્યાં એક ગલીમાં બે બે પાંચ પાંચ ગણપતિજીની સ્થાપના ના થતી હોય. હજારો મંડળો દ્વારા ગણપતિજીની પૂજા અર્ચના કરવામાં આવે અને શું ઉત્સાહપૂર્વક, શું ભાવનાત્મક રીતે આ પૂજા અર્ચના કરવામાં આવે છે. અને સૌ ગણેશ ભક્તોને બી હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આ આખી ગણેશ ચતુર્થી આપ સૌ લોકોના જીવનમાં વધુમાં વધુ ખુશાલી લાવે. સૌ સમાજને, સૌ પરિવારોને આ ગણેશ ચતુર્થીના પાવન પર્વના જે તહેવાર છે તે નિમિત્તે બધાના જ ઘરોમાં ખુશી આવે તેવી હું ભગવાન શ્રી ગણેશજીના ચરણોમાં પ્રાર્થના કરું છું.